રાધે રાધે મિત્રો, દરરોજ આ 10 ગુપ્ત કામ જરૂર કરો. આમ કરવાથી ઘરમાં સાક્ષાતમાં લક્ષ્મીનો વાસ થાય છે. ધનની દેવીમાં લક્ષ્મી પ્રસન્ન રહેશે તો વ્યક્તિનું આખું જીવન સુખમય રહેશે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે દરરોજ કેટલાક મહત્વપૂર્ણ કાર્યો કરવા જરૂરી છે. આમ કરવાથી ઘરમાં હંમેશા ધનધાન્ય ભરેલું રહે છે. ધનની દેવીમાં લક્ષ્મીની કૃપા જીવનમાં ખૂબ જરૂરી છે. ધન વિના જીવન ગરીબીમાં પસાર થાય છે. લોકોમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારની પૂજાપાઠ અને ઉપાયો કરે છે. જ્યોતિષ શાસ્ત્રો અનુસારમાં લક્ષ્મીને પ્રસન્ન કરવાના અનેક ટોટકા અને ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી વ્યક્તિ ધનની કમીને દૂર કરી શકે છે. જે ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ધનની ક્યારેય કમી નથી હોતી, સાથે જ ખુશહાલી અને સૌભાગ્ય પણ ટકી રહે છે. તો ચાલો જાણીએ કે તે કયા કામ છે જે કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા અને તમારા આખા પરિવાર પર હંમેશા રહે, તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ન ભૂલો. નંબર 1, શુભ દર્શન કરો. નિંદરમાંથી જાગતાની સાથે જ આંખો એકદમ ન ખોલો. આંખો ધીમે ધીમે ખોલો અને એ વાતનું ધ્યાન રાખો કે તમારી નજર સૌથી પહેલા કોઈ શુભ ચિત્ર પર પડે, જેમ કે રાધાકૃષ્ણ, શ્રી રામ કે શ્રી હરિ વિષ્ણુની. સવારનું પહેલું દૃશ્ય શુભ અને સકારાત્મક હોય તો દિવસની શરૂઆત પણ ઉર્જાથી ભરેલી થાય છે. આ તમારા મન અને આત્માને શાંતિ અને ઉત્સાહથી ભરી દે છે. ત્યારબાદ તમારા હાથની હથેળીના દર્શન કરો અને ભગવાનનું ધ્યાન કરો. એવું માનવામાં આવે છે કે હથેળીમાં દેવીમાં લક્ષ્મી, દેવીમાં સરસ્વતી અને ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ વિશ્વાસ સાથે જ્યારે આપણે હથેળી જોઈએ છીએ ત્યારે આપણે આ શક્તિઓનું જીવનમાં સ્વાગત કરીએ છીએ. હથેળી જોયા બાદ ભગવાનના નામનું સ્મરણ જરૂર કરો, જેમ કે શ્રી રામ, શ્રી હનુમાન કે શ્રી કૃષ્ણ. આ નામોનું ઉચ્ચારણ આપણામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને આ ભાવ આપણો આત્મવિશ્વાસ વધારે છે. ત્યારબાદ જો તમે પૂજાપાઠ કે જપ કરો છો તો શૌચથી મુક્ત થયા બાદ જ આ કાર્યો કરવા જોઈએ. શુદ્ધ થઈને પૂજા કરવાથી માનસિક શાંતિ અને આંતરિક શક્તિની અનુભૂતિ થાય છે. નંબર 2, ઘરની સફાઈ. માં લક્ષ્મીને સ્વચ્છતા અત્યંત પ્રિય છે.
દેવી લક્ષ્મી એવા ઘરોમાં જ વાસ કરે છે જ્યાં સાફસફાઈ હોય અને ઘરનું વાતાવરણ સકારાત્મક અને પવિત્ર હોય. સ્વચ્છતાને માત્ર બાહ્ય સૌંદર્ય તરીકે જ નથી જોવામાં આવતું, પરંતુ તે એક આધ્યાત્મિક પ્રક્રિયા પણ ગણાય છે જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. તેથી દરેકે પોતાના ઘરની રોજ સફાઈ કરવી જોઈએ અને વસ્તુઓને વ્યવસ્થિત રાખવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. સવારે અને બપોરના સમયે ઘરના દરેક ખૂણાની સફાઈ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને રસોડું અને પૂજા સ્થાનને સાફસૂથરું રાખવું જોઈએ, કારણ કે આ ઘરના પવિત્ર સ્થળો હોય છે. રસોડાને વ્યવસ્થિત રાખવાથી માં અન્નપૂર્ણાની કૃપા રહે છે, જ્યારે પૂજા સ્થાનની પવિત્રતા જાળવવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે. નંબર 3, હળદરથી સ્વસ્તિક બનાવો. ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્તિકને શુભતા, સમૃદ્ધિ અને દેવી દેવતાઓની કૃપાનું પ્રતીક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રોજ હળદરથી સ્વસ્તિક બનાવો છો, તો તે ઘરમાં ધનધાન્યના આગમનનો માર્ગ ખોલે છે. હળદરનો ઉપયોગ આપણા ધાર્મિક કાર્યોમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. જ્યારે મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવવામાં આવે છે, ત્યારે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સ્વયં પ્રસન્ન થઈને તે ઘરમાં વાસ કરે છે અને સુખ સમૃદ્ધિ આપે છે. મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવ્યા બાદ તેની નજીક દીપક પ્રગટાવવો વધુ લાભકારી ગણાય છે. સાંજના સમયે ઘીનો દીપક પ્રગટાવીને સ્વસ્તિકની નજીક રાખવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને વાતાવરણમાં શાંતિ અને પવિત્રતાનો સંચાર થાય છે. આ દીપકમાં લક્ષ્મીના સ્વાગતનું પ્રતીક છે અને તેને પ્રગટાવવાથી ઘરમાં તેમનો સ્થાયી વાસ રહે છે. નંબર 4, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. બ્રહ્મ મુહૂર્ત, જે સૂર્યોદયના લગભગ 1.5 કલાક પહેલાનો સમય હોય છે, તે સૌથી શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ સમય શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે લાભકારી હોવા ઉપરાંત આધ્યાત્મિક દૃષ્ટિકોણથી પણ અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ સમયનું વાતાવરણ સકારાત્મક ઉર્જા અને શાંતિથી ભરેલું હોય છે, જે આત્મિક વિકાસ અને મનની શુદ્ધતા માટે શ્રેષ્ઠ છે. જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન, ધ્યાન અને પૂજા અર્ચના કરીએ છીએ, ત્યારે માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવાથી શરીરને શુદ્ધતા અને તાજગી મળે છે. ત્યારબાદ ધ્યાન અને પૂજા અર્ચના કરવાથી મન એકાગ્રતા અને શાંતિથી ભરાઈ જાય છે. આ સમયે ધ્યાન અને પ્રાણાયામ કરવાથી મનોવિકાર દૂર થાય છે અને માનસિક સ્થિરતા વધે છે. સાધુ સંતો અને ઋષિમુનિઓ પણ આ સમયે સાધના અને ધ્યાન કરે છે.
કારણ કે આ સમયે કરેલા જપ અને તપની અસર સૌથી વધુ હોય છે. નંબર 5, અન્નનું સન્માન. ભારતીય સંસ્કૃતિ અને પૌરાણિક માન્યતાઓ અનુસાર અન્નને દેવતાઓનો પ્રસાદ માનવામાં આવે છે અને તેનું સન્માનપૂર્વક ગ્રહણ કરવું એ આપણી પરંપરાનો મહત્વનો ભાગ છે. અન્નનું આદર કરવું એ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ જરૂરી નથી, પરંતુ તે આપણી કૃતજ્ઞતા અને પ્રાકૃતિક સંસાધનો પ્રત્યે આદરનું પણ પ્રતીક છે. એવી માન્યતા છે કે જે ઘરમાં અન્નનું સન્માન થાય છે તે ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. મા લક્ષ્મી તેમના પર વિશેષ કૃપા વરસાવે છે જે અન્નના દાણાનું આદર કરે છે અને તેને ક્યારેય બગાડતા નથી. એવું કહેવાય છે કે અન્નનો એક પણ દાણો બગાડવો એમાં અન્નપૂર્ણાનું અપમાન છે, જે જીવનમાં ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. અન્નને વ્યર્થ ન ફેંકવું, તેને સંભાળીને ઉપયોગ કરવો અને ભોજનની કદર કરવી એ આપણી જવાબદારી છે. નંબર 6, ચંદનનું તિલક. ચંદનનું તિલક આપણા ધાર્મિક અને આધ્યાત્મિક જીવનનો અભિન્ન ભાગ છે, જેને સુખ, પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. સવારે સ્નાન કર્યા બાદ ભગવાનની સામે શાંત મનથી બેસો અને હરિચંદન, ગોપી ચંદન, સફેદ ચંદન, લાલ ચંદન, ગોમતી કે ગોકુળ ચંદનની લાકડીને પટ્ટી પર ઘસીને તેનું તિલક લગાવો. ચંદનનું તિલક કપાળે લગાવવાથી શાંતિ અને સંતોષની અનુભૂતિ થાય છે અને એવું માનવામાં આવે છે કે ચંદનનું તિલક આપણા જીવનના દુઃખો અને સંતાપોને દૂર કરે છે. તેના નિયમિત ઉપયોગથી આર્થિક પ્રગતિના માર્ગો પણ ખુલે છે અને વ્યક્તિ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. ચંદનનું તિલક કપાળે લગાવવાથી માનસિક શાંતિ મળે છે અને મન એકાગ્ર થાય છે. તેના ઠંડક આપતા ગુણો મનને સ્થિર અને શરીરને તાજગી આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચંદનનું તિલક લગાવવાથી પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ પર દેવી દેવતાઓની કૃપા રહે છે. એવું પણ માનવામાં આવે છે કે તિલક લગાવવાથી મગજમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે જ્ઞાન તંતુઓની ક્રિયાશીલતાને વધારે છે. નંબર 7, તુલસીના પાનનું પાણી છાંટો. તુલસીનો છોડ ભારતીય સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર અને દિવ્ય માનવામાં આવે છે. તેને ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય અને તાજગી માટે પણ ખૂબ લાભકારી માનવામાં આવે છે. ખાસ કરીને ઘરના મુખ્ય વ્યક્તિ કે વડીલોએ રોજ સવારે સ્નાન કરીને તાંબાના લોટામાં તુલસીના પાનનું જળ અર્પણ કરવું જોઈએ. આ કાર્ય માત્રમાં લક્ષ્મી અને દેવી તુલસીની કૃપાને આકર્ષિત કરે છે, પરંતુ આખા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરે છે. જ્યારે તુલસીના પાનને તાંબાના લોટામાં નાખીને જળ અર્પણ કરવામાં આવે છે, ત્યારે તેની અસર માત્ર ઘરની અંદર જ નહીં, પરંતુ આખા વાતાવરણમાં અનુભવાય છે.
ત્યારબાદ આ જળને ઘરના દરેક ખૂણે, ખાસ કરીને મુખ્ય દ્વાર પર હાંટવું. આ ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ તેમજ સમૃદ્ધિનું આગમન કરે છે. તુલસીનું જળ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દુષ્ટ શક્તિઓના પ્રવેશને રોકે છે. નંબર 8, સવારે ઉઠીને માતા પિતાના ચરણ સ્પર્શ કરો. ભારતીય સંસ્કૃતિમાં માતા પિતાને સૌથી ઉચ્ચ અને પવિત્ર સ્થાન આપવામાં આવ્યું છે. તેમને દેવી દેવતાઓની સમકક્ષ સન્માન અને શ્રદ્ધા આપવામાં આવે છે. એવી માન્યતા છે કે માતા પિતાનો આશીર્વાદ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિનો સ્ત્રોત છે. સવારે ઉઠ્યા બાદ માતા પિતાના ચરણ સ્પર્શ કરવાની આદત એક અદ્ભુત પ્રથા છે, જે માત્ર તેમના પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે, પરંતુ ઘરના વાતાવરણને પણ સકારાત્મક અને શાંતિથી ભરી દે છે. જ્યારે આપણે સવારની શરૂઆત માતા પિતાના આશીર્વાદથી કરીએ છીએ, ત્યારે તે આપણા દિવસની શરૂઆતને નવી દિશા અને ઊર્જા આપે છે. આ નાનકડા કાર્યથી આખો દિવસ સકારાત્મક અને આનંદમય રહે છે. માતા પિતાના આશીર્વાદથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને કોઈ પણ સમસ્યાનું સમાધાન સરળતાથી મળી જાય છે. નંબર 9, રોજ રંગોળી બનાવો. ભારતીય પરંપરામાં રંગોળીનું વિશેષ મહત્વ છે. તે માત્ર સૌંદર્ય વધારવાનું સાધન નથી, પરંતુ એક ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રતીક પણ છે. દેવી દેવતાઓને સાફસફાઈ ખૂબ પ્રિય છે અને જ્યાં સફાઈ હોય, સુંદરતા હોય, ત્યાં દિવ્યતાનો વાસ હોય છે. આ જ કારણે જ્યાં સફાઈ હોય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે અને તે ઘરના વાતાવરણને સકારાત્મક અને શુદ્ધ બનાવે છે. રંગોળી બનાવવાનું કાર્ય માત્ર ઘરને સજાવે નથી, પરંતુ વાતાવરણમાં સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મકતાનો સંચાર પણ કરે છે. ખાસ કરીને મુખ્ય દ્વાર પર રંગોળી બનાવવી અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે તે માતા લક્ષ્મીને ઘરમાં આમંત્રિત કરે છે. દિવાળીના તહેવારો દરમિયાન રંગોળી બનાવવી એ રૂઢિ બની ગઈ છે, પરંતુ આખા વર્ષ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી બનાવવી પણ અત્યંત લાભકારી છે. નંબર 10, માં લક્ષ્મીની આરતી કરો. માં લક્ષ્મીને ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય અને જીવનમાં સુખ સમૃદ્ધિ ટકી રહે, તો સૌથી અસરકારક ઉપાય એ છે કે તમે નિયમિત રૂપે માં લક્ષ્મીની આરતી કરો. માં લક્ષ્મીની આરતી કરવાથી ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, જે માત્ર સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ માટે અનુકૂળ નથી, પરંતુ માનસિક શાંતિ, તાજગી અને સ્વાસ્થ્ય માટે પણ લાભકારી છે.
જે વ્યક્તિ નિયમિત રૂપે માં લક્ષ્મીની આરતી અને પૂજા કરે છે તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય ટકી રહે છે. આ ધનની કમીને દૂર કરે છે અને વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની બુરાઈ અને કષ્ટને પણ દૂર કરે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.